D N T V, a leading local news channel of Vadodara.
બોટાદ ખાતે એક પિતા દ્વારા હપ્તો આપી દેશી દારૂનું વેચાણ ખુદ પોલીસે ચાલુ કરાવ્યાનો આક્ષેપ કરતો વિડીયો વાયરલ થયો છે. બોટાદના પાળિયાદ રોડ ઉમા પાર્ક સોસાયટી ખાતે રહેતા પ્રવીણભાઈ ભાંભળા દ્વારા બોટાદ પોલીસ દ્વારા હપ્તો લઈને દારૂ વેચાણ કરાવી અને મારા પુત્રનું ભવિષ્ય બગાડ્યું અને પોલીસ દ્વારા રેડ પાડી કનડગત કરતા હોવાનો આક્ષેપ કરતો વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે. વિડીયોમાં પ્રવીણભાઈ દ્વારા પોતાના પુત્રને ખુદ પોલીસ દ્વારા જ હપ્તા આપીને દારૂનું વેચાણ કરાવ્યું હતું, જેમાં બોટાદ પોલીસના જયપાલસિંહ, અનિરુદ્ધસિંહ ચુડાસમા, અજય જમાદાર, રાજભા ટાંક, ગોકુળભાઈ ભરવાડ, વનરાજભાઈ ડવ, એસપી સાહેબના કમાન્ડર વગેરે પોલીસે હપ્તો લઈ જાય છે. તેમ છતાં પોલીસ દ્વારા મારા ઘરે રેડ પાડીને ઘરનો સામાન વેરવિખેર કરી નાખી કનડગત કરતા હોવાના પોલીસ પર આક્ષેપ કરતો વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે. જો આ બાબતે જિલ્લા પોલીસ વડા દ્વારા હપ્તા ઉઘરાવતા પોલીસ કર્મી સામે કાયદેસરના પગલાં ભરવામાં નહીં આવે તો કલેક્ટર ઓફિસે જઈને આત્મવિલોપન કરવાની ચીમકી આપવામાં આવી હતી. બોટાદ જિલ્લા પોલીસ વડા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જે વિડીયો વાયરલ થયેલો છે, જેમાં પ્રવીણભાઈ ભાભડા છે, તેમના ઘરેથી ઇંગ્લિશ દારૂની એકસો અઢાર બોટલ મળી આવી હતી અને ભૂતકાળમાં પણ આ પ્રવીણભાઈ અને તેમના પુત્ર માથે ધાક ધમકી, જુગાર, દારૂના ગુના નોંધાયેલા છે અને જે વિડીયો વાયરલ કર્યો છે તે બાબતે તેની સામે અટકાયતી પગલાં ભરવામાં આવશે અને જો પોલીસની બેદરકારી સામે આવશે તો તેમની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
મારું નામ પ્રવીણભાઈ દડુભાઈ ભાંભળા. હું ઉમા સોસાયટીમાં રહું છું, પાળિયાદ રોડે. મારા છોકરાને કે બોટાદ પોલીસ જે ટાઉન અથવા ડિસ્ટાફ અથવા એલસીબીવાળા કે વાત આદર્શ સ્કૂલમાં ભણતો હતો, આદર્શ સ્કૂલમાં ભણતો હતો, ત્યાં મેં મારો છોકરો, હું ગામડે રહેતો હતો, મારા છોકરાને એવું કીધું, હરપાલ નામ છે કે કે હરપાલ તું કે દારૂનો ધંધો કહે, દેશી દારૂનો, અને અમને તું હપ્તા આપજે. તો હું મેં એમ કીધું કે બેટા એવો ધંધો આપણે કરવો નથી, બે નંબરનો ધંધો, આપણે ખેતી ઘણી છે. તો એ કે ના પપ્પા, પોલીસવાળા કહે છે આપણને દારૂનો ધંધો કરવાનો. તો મેં કીધું પોલીસવાળા કરતા હોય તો કીધું રવા દેના, નથી કરવું. તો એ છતાં પોલીસ કરાવતી હતી ધંધો અને હપ્તા લેતા હતા પોલીસ. જયપાલસિંહ ચુડાસમા, પછી અજય જમાદાર, પછી ટાઉનના જે લિસ્ટ જમાદાર છે એ ચાપરાજભાઈ તથા રાજભા ટાંક અને એલસીબીમાં વનરાજ ડવ, ગોકુળ ભરવાડ, આ લોકો બધા હપ્તા લઈ જાય છે. એ છતાં એસપીના કમાન્ડો સહિત અજયસિંહ શિવત સહિત એસપીના કમાન્ડો હતા હપ્તા લેવા આવે છે કે અમને હપ્તો આપો, અમને હપ્તો આપો. એ તો એ બધા હપ્તા લઈ જાય છે. મારો છોકરો દેશીનું નાનું નાનું ધંધો કરતો હોય છે કે ન કરતો હોય, બરોબર. હવે એ છતાં અત્યારે મારા છોકરાને એ પોલીસ લઈ ગઈ છે અને હું હપ્તો દેવા છતાં મારા ઘેરે ખાખા ખોળો કરી ગયા, બધું ખોલી નાખ્યું, આ બધું મારા ઘેરે બધું રમણ ભમણ કરી નાખ્યું. હપ્તો દેવા છતાં કે બોટાદમાં પોલીસ હપ્તા લે છે બધાયના, ઇંગ્લિશના ધંધા બોટાદમાં પોલીસ કરાવે છે, ઇંગ્લિશના હપ્તા લે છે, દેશીના હપ્તા લે છે, વલી મટકાના હપ્તા લે છે, બધી ખબર છે. એ છતાં ફોનના લોકેશન કાઢે એ લોકોના, જે આ ધંધા કરે છે એના લોકેશન આવે જ છે નંબરના. વોટ્સઅપમાંથી લોકો વાત કરે છે અને વોટ્સઅપમાંથી હપ્તા લઈ જાય છે પાદરા ઘેરે ફોન કરીને. પણ મારી એક નમ્ર વિનંતી છે કે ઝરિયાના ખરાબામાંથી દારૂ પકડાણો છે અત્યારે, ઇંગ્લિશ દારૂ, અને મારો છોકરો ઘેરે બેઠો હતો ને એને લઈ ગયા છે તુરખા રોડેથી કે ભાઈ તું હાલ તારો દારૂ પકડાણો છે. હવે ઝરિયાના ખરાબામાં દારૂ પકડ દસ પચીસ જણા જે ધંધો કરતા હોય કોનો પકડાણો કોને ખબર છે. મારા ઘરેથી કોઈ વસ્તુ પકડાણું નથી, કાંઈ નથી. મારો છોકરો દારૂ ધંધો કરે છે પણ દેશીનો, અને દેશીનો ધંધો કરે છે એ બધાને ખબર છે અને એ લોકો હપ્તા લઈ જાય છે. દેખીતી વાત છે, આમાં કોઈ લેવા દેવા કાંઈ છે નહીં. તો મારે બોટાદ પોલીસને એટલી વિનંતી છે, બોટાદ એસપી શ્રીને મારે વિનંતી કરવી છે પગે લાગીને કે ભાઈ તમે આવા પોલીસ અધિકારીને તમે તાત્કાલિક સસ્પેન્ડ કરો કે અથવા ગમે આની માથે પગલાં લો. આવા આવા અમને ખોટી રીતે હેરાન કરે છે, અમને ન્યાય નથી મળતો. અને બીજા નંબરમાં ગૃહમંત્રી શ્રીને હું વિનંતી કરું છું અથવા રેન્જ આઈજીને હું વિનંતી કરું છું કે આવા પોલીસવાળા માથે તમે તાત્કાલિક એક્શન લ્યો, અને નહીં એક્શન લ્યો તો હું બે પાંચ દિવસની અંદર હું કલેક્ટર ઓફિસે બે હું આત્મવિલોપન હતન કરવા હું મજબૂર બન્યો છું. અને અત્યારે મારે મારી પાસે મારા પાસે એક રૂપિયો નથી. પોલીસ અત્યારે મારી પાસે પાંચ લાખ રૂપિયા માંગે છે. તારા છોકરાને તારે છોડાવવો હોય પાંચ લાખ રૂપિયા લઈ જા, પાંચ લાખ દઈ જાય એટલે તારા છોકરાને એમ કાઢી મૂક્યું. જયપાલસિંહ ચુડાસમા, અજય જમાદાર અથવા ડિસ્ટાફના બધા ટોટલ માણસો અને મને એને મળવાની જ જવા દેતા. અમારા બીજા એક માણસને પકડ્યો છે, મારો ખેડૂત છે, એને બિચારાને મારી મારીને ટાંગા ભાંગી નાખ્યા છે, પગે ફ્રેક્ચર થઈ ગયું છે. એને હું કાલ સોનાવાલામાં દાખલ કરવાનો છું, બરોબર. અને એ લોકોને એવા માર્યા છે, ખોટી રીતે પોલીસ હેરાન કરે છે. તો મારી નમ્ર વિનંતી છે સાહેબ શ્રી મોટા અધિકારીને કે ભાઈ તમે આનો નિર્ણય તાત્કાલિક લો, તાત્કાલિક આ લોકો માથે એક્શન લ્યો, નકર હું ગમે હું કરવા તૈયાર થઈ જાય છે અને હું અથવા હાઈકોર્ટ અને હું દુવાર ખખડાવવા પણ તૈયાર છું.